પોરબંદરના ભેટકડી ગામે બે વર્ષની બાળકીને સાપ કરડતા સાપને દૂર કરવા જતા તેની માતાને પણ સાપે ડંસ મારતા બંનેને સારવાર માટે પોરબંદરની સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોરબંદરના બરડા પંથકમાં ગામડાઓમાં મોટી માત્રામાં ખેતમજૂરો મજૂરી કામ માટે આવ્યા છે. મુખ્યત્વે મધ્યપ્રદેશથી અસંખ્ય પરિવારો વાડી વિસ્તારમાં મજૂરી કામ કરી રહ્યા છે ત્યારે ભેટકડી ગામે સીમ વિસ્તારમાં રહી ખેતમજૂરી કરતા કૈલાસભાઈ બામણીયાની બે વર્ષીય બાળકી લસ્સુ ઘર નજીક રમી રહી હતી ત્યારે એકાએક સાપ આવી ચડ્યો હતો અને બાળકી ઉપર વીંટળાઈને તેને દંશ મારી દીધો હતો. આથી નજીકમાં જ કામ કરી રહેલી માતા સપનાબેનનું ધ્યાન બાળકી પર જતા સાપ બાળકીને વીંટળાયેલો હતો તેથી તેને દૂર કરવા માટે સપનાએ કોશિશ કરતા સાપે સપનાને પણ ડંખ મારી દીધો હતો. આથી તેના પરિવારજનો સહિત લોકો એકત્ર થઈ ગયા હતા અને સપના અને બાળકી લસ્સુને વધુ સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેઓની સારવાર ચાલુ છે અને બંનેને દાખલ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે હાલ ઉકળાટ અને અસહ્ય બફારો હોવાથી સાપ અને અજગર સહિતના સરીસૃપ જમીનમાંથી બહાર નીકળી રહ્યા છે. આથી સર્પદંશનો સરેરાશ એક કેસ સિવિલ હોસ્પિટલમાં જ નોંધાઈ રહ્યો છે ત્યારે ખેતરમાં પણ ચોમાસુ પાકના વાવેતરની તૈયારીઓ ધમધમી રહી છે, તેથી સર્પદંશના પ્રમાણમાં વધુ ઉછાળો જોવા મળશે, માટે વાડી વિસ્તારના લોકો પણ આ મુદ્દે સાવચેત રહે તેવું જરૂરી બન્યું છે. નિકુલ પોપટ, Porbandar Times.